હાલમાં જ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં હંમેશાની માફક 100% પરિણામની પરંપરા બેલુર બર્ડ્સે જાળવી રાખી છે. 72 વિદ્યાર્થીઓ A1 grade સાથે તો 80 વિદ્યાર્થી A2 grade સાથે અવ્વલ રહ્યા હતા. આમ હંમેશાની માફક બેલુર બર્ડ્સ શ્રેષ્ઠ સાબિત થયા હતા. તારીખ 8/5/2025ના રોજ ધોરણ 10 ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં બેલુર વિદ્યાલયે 100% પરિણામની પરંપરા જાળવી રાખેલ છે. એસએસસી 2025માં બેલુર વિદ્યાલય અવ્વલ રહી. મહુવા તાલુકામાં ઉત્તમોત્તમ પરિણામ મેળવ્યું છે. મહુવામાં સૌથી વધુ 42 વિદ્યાર્થીઓ A1 grade અને સૌથી વધુ 80 વિદ્યાર્થીઓ A2 grade સાથે બેલુર વિદ્યાલયે મહુવામાં શ્રેષ્ઠ પરિણામ આપેલ છે. આ ઉપરાંત 44 વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત જેવા વિષયોમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા છે. આ ઉપરાંત 99 પર્સન્ટાઇલ ઉપર કુલ 23, 95 પર્સન્ટાઇલ ઉપર કુલ 88 અને 90 પર્સન્ટાઇલ ઉપર સૌથી વધુ કુલ 123 વિદ્યાર્થીઓ રહ્યા છે. આમ સમગ્ર મહુવામાં સૌથી વધુ કુલ 152 વિદ્યાર્થીઓએ A1 grade અને A2 grade સાથે સફળતા પ્રાપ્ત કરી છે. ધોરણ 10 બોર્ડમાં 600 માર્ક્સમાંથી 584 માર્ક સાથે બેલુર બર્ડ માનસ પંડ્યા મહુવામાં અવ્વલ રહેલ છે. આ ઉપરાંત જેઠવા રુદ્રએ 583 માર્ક્સ, સોલંકી કૃતજ્ઞએ 583 માર્ક અને લાડુમોર તુષારે 582 માર્ક્સ મેળવી મહુવા તાલુકામાં અવ્વલ રહેલ છે. બેલુર વિદ્યાલયે 100% પરિણામની પરંપરા 2025 બોર્ડમાં પણ જાળવી રાખી છે. 600 માર્ક્સમાંથી 584 માર્ક્સ સાથે બેલુર બર્ડ માનસ પંડ્યાએ 99.91 પીઆર સાથે A1 grade મેળવેલ છે. જેઠવા રુદ્રએ 99.89 પીઆર સાથે A1 grade, Solanki કૃતજ્ઞએ 99.89 PR સાથે A1 grade, Ladumor તુષારે 99.87 PR સાથે A1 grade, Priyanka કાતરિયાએ 99.77 PR સાથે A1 grade, દીપ ચૌહાણે 99.69 પીઆર સાથે A1 grade, Priya ધુંધળવાએ 99.69 PR સાથે A1 grade, Sumit મેરે 99.69 PR સાથે A1 grade, ધાર્મિક વાળાકીએ 99.69 પીઆર સાથે A1 grade, વિવેક હડિયાએ 99.64 પીઆર સાથે A1 grade, હર્ષિત મકવાણાએ 99.64 પીઆર સાથે A1 grade. Shubham બામણિયાએ 99.60 PR સાથે A1 grade. શૌર્ય ભૂતૈયાએ 99.60 પીઆર સાથે A1 grade. રોનક હડિયાએ 99.60 પીઆર સાથે A1 grade. Devanshi ખોડીફાડે 99.60 PR સાથે A1 grade. Ayushi લાડુમોરે 99.55 PR સાથે A1 grade. Hiren બલદાણિયાએ 99.48 PR સાથે A1 grade. ધાર્મી બલદાણિયાએ 99.42 પીઆર સાથે A1 grade. કેવલ ડાભીએ 99.42 પીઆર સાથે A1 grade. જેવિન બલદાણિયાએ 99.35 પીઆર સાથે A1 grade. વીર ગરેણિયાએ 99.35 પીઆર સાથે A1 grade. ધેરિયા બલદાણિયાએ 99.22 પીઆર સાથે A1 grade. Shubham કળસરિયાએ 99.22 પીઆર સાથે A1 grade. આમ કુલ 72 બેલુર બર્ડ્સે A1 grade અને 80 બેલુર બર્ડ્સે A2 grade પ્રાપ્ત કરેલ છે, જે મહુવામાં સૌથી વધારે છે. ઉત્તમોત્તમ પરિણામ મેળવવા બદલ તમામ બેલુર બર્ડ્સ, વાલીગણ, તમામ સ્ટાફગણ તથા બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પીએમ નકુમ, શ્રી નિલેશભાઈ બી મકવાણા, શ્રી દેવિનભાઈ એમ મકવાણા, શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે.